surat શહેરના ગોડાદરા વિસ્તારમાં વિદ્યાર્થીની દ્વારા ગળે ફાંસો ખાઈ આપઘાત કરવામાં આવ્યો છે. આ વિદ્યાર્થીની ગોડાદરા વિસ્તારમાં રહેતી હતી અને આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીનીને બે દિવસ સ્કૂલ સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી, જેથી વિદ્યાર્થીની આખરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવારજનો શોકમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. સુરતમાં જાણે કેટલીક ખાનગી શાળાઓના સંચાલકોને જાણે વિદ્યાર્થીઓના વાલીઓને કોઈ સમયે થતી આર્થિક અસરની કાંઈ જ પડી નહીં હોય તેવો વ્યવહાર કરાય છે અને ફીને લઈને દાદાગીરી કરતી કેટલીક શાળાઓના કારણે વાલીઓ કાં તો પછી વિદ્યાર્થીની વિદ્યાર્થીઓને ભોગવવું પડે છે. ત્યારે ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ શાળા સંચાલકો દ્વારા ફીને લઈને કરાતા માનસિક ત્રાસથી કંટાળીને પોતે આપઘાત કરી લીધો હોવાનો આક્ષેપ કરાયો છે. વાત એમ છે કે સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી અને ગોડાદરા ખાતે આવેલા આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો હતો. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીને બે દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી અને વિદ્યાર્થીની સાથે અનેક વખત આ વ્યવહાર અને ત્યારબાદ દબાણ કરતા આખરે વિદ્યાર્થીને કંટાળી જઈને આપઘાત કર્યો હતો, જેને લઈને વિદ્યાર્થીનીના પરિવારજનો શોકમાં ગરકાવ થયા છે. હાલ તો ગોડાદરા પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ये जो स्कूल जाती है वो कोई फीस बाकी था तो मास्टरों ने टॉर्चर किया उसको, स्कूल के बाहर खड़ा रखा। वो डिप्रेशन में आके घर पे आके फांसी खा के मर गई।
ए, मेरी बहन आदर्श पब्लिक स्कूल गोड़ादरा में आई है वो स्कूल, और क्लास एट एट में पढ़ती थी, तो उसको फीस के लिए बहुत टॉर्चर किया। वो घर पे आके एक बार रोई थी, तो उन्होंने बोला कि मेरी बहन ने बोला कि वो पूरे दिन बाहर खड़ी थी क्योंकि फ़ीस नहीं भरी। तो मेरी मम्मी पापा ने बात की थी स्कूल में फ़ोन लगाकर, तो वो बोलते हैं कि आप फी आप जब फीस भरोगे तभी आपका आपको स्कूल में बैठाएंगे। मेरी बहन को ऐसा बोला।
એ તદ્દન વાત પાયાવિહોણી છે. ફી માટે કોઈપણ પ્રકારને એવું દબાણ કરવામાં આવતું નથી. ફી માટે માત્ર ટીચરે નીચે લાવ્યા હતા, છોકરીની ફી બાકી હતી એટલા માટે મેં અહીંયાથી પેરેન્ટ્સને રૂબરૂ પેરેન્ટ્સની સાથે વાત કરી અને પેરેન્ટ્સે વાત કરી હતી કે વીસ તારીખ સુધીમાં ભરી દઈશું. મેં પણ એમને કોઈ કોઈ વાંધો નહીં એવું પણ જવાબ જણાવ્યું હતું.
ધોરણ આઠની વિદ્યાર્થીનીને ફીને લઈને શાળા સંચાલકો દ્વારા માનસિક ત્રાસ અપાતો હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરાયા હોય તો આ મામલે તટસ્થ તપાસ કરી પોલીસે કસૂરવારો સામે કડકમાં કડક પગલાં લેવા જ જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.